નમસ્કાર દર્શક મિત્રો, Satya no aawaz gujrati news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે સુરતના મોટા વરાછા વિસ્તારમાં મારુતિ ભજીયા હાઉસનું ઓપનિંગ બાદ સૌરાષ્ટ્રવાસીમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ મારુતિ ભજીયા, કુંભાણી ભજીયા, પટ્ટી ભજીયા, બટેકા ચિપ્સ તેમજ ભજીયાનું અવ- અવનવી વાનગીઓ મળી રહેશે. મોટા વરાછા વિસ્તારમાં મારુતિ ભજીયા હાઉસનું ઓપનિંગ બાદ હવે સૌરાષ્ટ્રવાસીઓમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ મારુતિ ભજીયા હાઉસમાં કુંભાણી ભજીયા, પટ્ટી ભજીયા, બટેકા ચિપ્સ તેમજ ભજીયાનું અવ અવનવી વાનગીઓ મળી રહી છે. ગઈકાલે મોટા વરાછા ખાતે આવેલા ગજેરા કમ્પાઉન્ડ્સની પાછળ સણોસરા ગામના વતની ઘનશ્યામભાઈ બાવીસી દ્વારા એક સરસ મજાનું મારુતિ ભજીયા હાઉસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપનિંગના પહેલા દિવસે જ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રવાસીઓએ કુંભાણી ભજીયા, ભજીયા ગોટાની અવનવી વાનગીઓનો લાભ લીધો હતો. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
નમસ્કાર દર્શક મિત્રો, મારા એક મિત્ર છે મોટા વરાછામાં ખાસ ખૂબ જૂના અને જાણીતા દિનેશભાઈ સાવલિયા, સૌરાષ્ટ્રવાસી અને ભજીયાના ખૂબ જ શોખીન છે. ચાલો આજે જાણીએ દિનેશભાઈ પાસેથી કે કેવા પ્રકારના અહીંયા ભજીયા એમણે ખાધા છે અને કેવો સ્વાદ છે. દિનેશભાઈ, કેવા પ્રકારના?
પહેલાં તો અમારે ફેમસમાં ફેમસ મોટા વરાછા કુંભણિયા કહેવાય અને એ આ મારુતિ ભજીયા એટલે હવે એકદમ મોટા વરાછામાં બીજા જે ભજીયાવાળા છે એનાથી વન નંબર ક્વોલિટી બનાવે છે અને અમે અહીંયા ટેસ્ટ કર્યો છે. અને અમારા મિત્ર પણ છે ઘનશ્યામભાઈ બાવીસી, એનું એ આમંત્રણ હતું કે ભાઈ અહીંયા અમે આ બધું આયોજન કરવી છે, તમે પધારજો. એટલે અમે બધા પછી આ જે મેથીના જે કુંભણિયા ભજીયા બને ને એ એકવાર જો આ સુરતી લોકો ખાવા આવે ને, આપણે કેમ સુરતી ખમણ ને સુરતી લોચો અને લોચો ન મારે નરેન્દ્રભાઈ કહે ને, પણ હવે આ ભજીયા જો ખાય ને તો કોઈ લોચો ન મારે, પાછા કાયમી સુખ થઈ જાય. એટલે મોટા વરાછા જે આ ગજેરા કમ્પાઉન્ડ છે, ઉત્તરાયણ બ્રિજથી નજીક થાય અને આ એ કલાકુંજવાળો બ્રિજ છે ત્યાંથી પણ નજીક થાય. અને આ શેડ જે નવા નવા બને છે એમાં અત્યારે બધાને બેનિફિટ છે, માલિકોનો છે, ભાડૂતોને છે. બહાર તો બહુ ભાડા ઓવર ભાડા છે, જેટલો વેપાર નથી એનાથી વિશેષ ભાડા લેવા મળ્યા છે.
કેવા પ્રકારના ભજીયાનો સ્વાદ તમે આજે માણો છો?
અમે અહીંયા કુંભણિયા ભજીયા એટલે અમારે પૂરું પટ્ટી ભજીયા છે, પછી ગોટા કહેવાય છે, એવા વગેરે વગેરે છે. આ
સૌરાષ્ટ્રવાસીઓને શું મેસેજ આપવા માંગો છો તમે?
સૌરાષ્ટ્રવાસીઓને મેસેજ એક જ છે કે ભાઈ, તમે જ્યાં ઘરે ખોટી માથાકૂટ કરો છો એ બંધ કરી દેવી અને અહીંયા હોય આવવું, એટલે ઘરે વાંધો ન આવે. અને અહીંયા છાશની સગવડ છે, કાંદા છે, બધું વગેરે વગેરે મળે છે જોડે, આની ડીશની જોડે આપે છે, એટલે ઘરે બહુ તકલીફ બધાને ન દેવી અને ગ્રુપ ગ્રુપમાં દોસ્તાર મિત્રોને લઈને અહીંયા આવવા અને આ એનો ટેસ્ટ માણવો. આભાર.
ઓકે, નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ મોટા વરાછા ખાતે મારુતિ ભજીયા હાઉસમાં. ખરેખર જોઈએ તો સૌરાષ્ટ્રવાસીઓની મન મનગમતી વસ્તુ હોય તો ભજીયા છે. ભજીયામાં પણ અલગ અલગ પ્રકારના ભજીયા અહીંયા બનાવવામાં આવી રહ્યા છે. મારુતિ ભજીયાની અંદર કુંભાણિયા ભજીયા છે, મેથીના ભજીયા છે, બટેકાના ભજીયા છે, બટેકાની ચિપ્સ છે. એ રીતે અલગ અલગ વેરાયટીઓ આજે મોટા વરાછા ગજેરા સર્કલથી તાપી કિનારે એક સરસ એવું મારુતિ ભજીયા હાઉસનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે આજે અહીંયાની મુલાકાતે આવ્યા છે અને ઘણા બધા જે ભજીયાના રસિકો છે, આપણે એમની જોડે વાત કરીશું કે કેવા પ્રકારનો સ્વાદ છે અને શું કહેવા માંગે છે. જી, આપણું નામ?
મારું નામ મહેશભાઈ જીવણભાઈ પટેલ છે.
અચ્છા, તમે આજે મારુતિ ભજીયા હાઉસમાં આવ્યા છો, શું લાગે છે, કેવા પ્રકારનો ટેસ્ટ છે?
આ એક તો સારા તેલમાં બનાવ્યા છે, હું ચેક કરી આવ્યો ત્યાં જઈને. આપણે ઘરમાં બનાવીએ એ ટાઈપનો આનો એની કરતાં બેસ્ટ સ્વાદ છે, એનો ટેસ્ટ છે સારો. સારી વસ્તુ અંદર ગુણવત્તાવાળી વાપરી છે. આજે એવું ના સમજે કોઈ પણ કસ્ટમર કે આની અંદર ભાઈ આપણે ઘરે બહારનું ન ખવાય, ઘરે ખવાય એ જ ટાઈપનો અહીં આગળ આ લોકો પ્લાનિંગથી બનાવે છે અને લોકોના સ્વાસ્થ્ય માટે સારા છે અને સ્વાદ બી સારો છે, એવું મારું માનવું છે.
ખરેખર ઘર જેવો સ્વાદ આપણને મારુતિ ભજીયા હાઉસમાં મળી રહ્યો છે. આપણે એમની જોડે બીજા એક ભાઈ છે, આપણે એમની જોડે વાત કરીશું. જી, આપણું નામ?
રોહિત સુતરિયા.
અરુણભાઈ, કેવા પ્રકારના ભજીયા અહીંયા છે અને કેવું લાગે છે તમને?
આજે સૌરાષ્ટ્રમાંથી જે ફેમસ થયા છે, જે કુંભણ ગામથી કુંભણિયા ભજીયા, એનો નેચરલ ટેસ્ટ અહીંયા આવે છે. એટલે હરેક ભજીયા ખાતા રસિકોને મિત્રને કહેવાનું કે મારુતિ ભજીયા આવું જે મોટા વરાછા ક્રિષ્ના એવન્યુની સામે જે બન્યું છે ત્યાં એક વખત ટેસ્ટ કરવા આવજો. બહુ સારી વસ્તુ છે, મસ્ત ભજીયા છે અને અમે બધું નેચરલ જોઈને જ અહીંયા આવ્યા છીએ.
અહીંયા મારુતિ ભજીયામાં કેવા કેવા પ્રકારના ભજીયાનો બનાવવામાં આવે છે અને કેવો સ્વાદ છે એનો?
કુંભણિયા, ચિપ્સ, પોટેટો ચિપ્સ, ગોટા, મેથી વડા, એવું ચાર પછી છ વસ્તુ આઈટમ બનાવવામાં આવે છે, પણ બધાનો નેચરલ ટેસ્ટ આવે, આ ટેસ્ટ આવે છે બહુ.
ભજીયા રસિકો માટે શું કહેવા માંગશો તમે?
ભજીયા રસિકો માટે એક જ વસ્તુ કહેવાની કે અહીંયા એક વખત મુલાકાત લેજો અને ખાવા આવજો તો તમે જરૂરથી બીજા તમારા મિત્રોને કહેશો.
ખરેખર ઘણા બધા સૌરાષ્ટ્રવાસીઓ છે મોટા વરાછા વિસ્તારમાં, એટલે મિની સૌરાષ્ટ્ર કહેશો તો પણ ચાલશે. અહીંયા ઘણા બધા વડીલો પણ આપણી વચ્ચે બેઠા છે. વડીલો પણ અહીંયા ભજીયા ખાવા માટે આવેલા છે અને આપણે એમને જાણીશું કે કેવા પ્રકારનો સ્વાદ છે. જે આપણું નામ? તમારું નામ?
દેવજીભાઈ.
દેવજીભાઈ, તમે અહીંયા ભજીયા ખાવા આવ્યો છો, કેવો ટેસ્ટ લાગે, સ્વાદ કેવો છે,
સ્વાદ બહુ સરસ હો,
કે શું કહેવા માંગશો તમે લોકોને?
બહુ સારો.
સારો સ્વાદ છે.
હજુ તમને શું લાગે છે?
બહુ સરસ આઈટમ, મસ્ત.
કુંભણિયા બનાવે છે, સારા બનાવે છે.
કુંભણિયા બનાવે, મસ્ત બનાવે.
કુંભણિયા
કુંભણિયા સારા બનાવે છે, આખા મરચાના બને, ગોટા બને છે, બધું વ્યવસ્થિત સરસ બને છે, ખાવાની મજા આવે એવું છે.
ખરેખર જો અલગ અલગ પ્રકારના કુંભાણિયા ભજીયા છે, ગોટા છે, એવા ઘણા બધા પ્રકારના ભજીયા આપણે સામ ખાવા મળી રહ્યા છે. અને આપણે હજુ જાણીશું, હજુ બીજા ભાઈઓ છે, આપણે એમને પૂછીશું. જી, આપણું નામ?
મારું નામ અશ્વિનભાઈ લાઠિયા છે.
અશ્વિનભાઈ, તમે શું કરવા આવ્યા છો?
અમે અહીંયા ભજીયાનું દુકાનનું ઓપનિંગ છે અને ભજીયા ખાવા માટે આવ્યા છે. એ પ્યોર સિંગ તેલમાં બનાવે છે અને બહુ મસ્ત ટેસ્ટ છે. તો સુરતના તમામ જનતાને એકવાર અવશ્ય અહીંયા મુલાકાત કરવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
બીજું શું કહેવા માંગશો લોકોને?
બસ એક ફરો અવશ્ય મુલાકાત લો, બધી જાતના ભજીયા મળી રહે. બટેકા ચિપ્સ છે, બટેકા પૂરી છે, મેથીના ગોટા છે, મરચાંની રિંગ છે, બધે બધી જાતના ભજીયા અહીંયા પ્યોર બનાવે છે, પ્યોર સિંગ તેલમાં. એક ફરો અવશ્ય મુલાકાત લેજો, કાયમની મુલાકાત બની રહેશે.
ખરેખર જો એના જે ભજીયાના જે રસિકો છે, ખરેખર એમની પાસેથી બી આપણે જાણ્યું અને એ લોકો ખૂબ જ આજે આનંદિત છે કે એમના વિસ્તારમાં સરસ એવું ભજીયાનું આયોજન મારુતિ ભજીયા દ્વારા કરવામાં આવ્યું છે. આપણે અત્યારે મારુતિ ભજીયાના જે મેન માલિક છે એમની જોડે આપણે મુલાકાત કરીશું અને શું કહેવા માંગે છે. જી, આપણું નામ?
મારું નામ ઘનશ્યામ બાવીસી છે.
શેની દુકાન તમે ચાલુ કરી છે આજે?
ભજીયાની દુકાન ચાલુ કરી છે, મારુતિ નામ રાખ્યું છે. મોટા વરાછા ગજેરા કમ્પાઉન્ડમાં છે.
કેવા કેવા પ્રકારના ભજીયા તમે આજે બનાવો છો?
આજે તો કુંભણિયા છે, બાકી પટ્ટીના બનાવવાના છે, આખા ભરેલા બનાવવાના છે, પછી બટેટા સીપ બનાવવાની છે, બટેટા પૂરી બનાવવાની છે.
કયા વિસ્તારમાં તમારું આ ભજીયા હાઉસ છે અને લોકોને શું સંદેશો આપવા માંગો છો તમે?
મોટા વરાછા અમારું છે. એક ફેરો અમારા ભજીયા ખાવા આવો, ખાઈને તમે ટેસ્ટ કરો, સારા લાગે તો હવને કહેજો અને ખરાબ લાગે તો મને કહેજો.
ખરેખર બહુ સરસ મજાની વાત કરી ભાઈએ કે કે સરસ એવું ભજીયાનું મસ્ત આયોજન કર્યું છે. અને આપણી પાસે હજુ ઘણા બધા ભાઈઓ છે અને આ જે જે રસોઈ કરતા જે ભાઈ છે, જે આપણા ભજીયા બનાવી રહ્યા છે, એ કેવા પ્રકારના ભજીયા છે, કેવી રીતે બનાવે છે અને કેવી શું શું મટીરિયલ વાપરો છો? જે ભાઈ, તમારું નામ શું?
અશોકભાઈ.
અચ્છા, ભજીયા બનાવો છો, કેવા કેવા પ્રકારનું મટીરિયલ તમે વાપરો છો?
મટીરિયલમાં ધાણા, આદુ, મરચાં, લસણ, લીલું,
બીજા બીજા ભજીયા કરતાં તમારા ભજીયાની શું વેરાયટી છે વધારે?
કુંભણિયા.
કુંભણિયા ભજીયા છે. શું કહેવા માંગશો લોકોને તમે?
લોકોને હું કુંભણિયા
ભજીયા ખાઓ, ભજીયા ખાવા હો.
ભજીયા ખાવા આવો બધા અને સક્રિય વતન બનાવવું ફર્સ્ટ ક્લાસ કડકડી.
ખરેખર ભાઈને આપણે વાત કરીએ, આપણી જોડે બીજા ભાઈ છે પણ એ ભજીયામાં બનાવવામાં ખૂબ મદદ કરે છે. આપણે એમની પાસેથી જાણીશું. ભાઈ, કેવા પ્રકારના ભજીયા બનાવો છો તમે?
ભજીયા બધી ક્વોલિટીના બનાવી છે એવી.
કેવા પ્રકારનું મટીરિયલ,
સકરી, બટેટા પૂરી, પટ્ટી, મેથિયા, ભરેલા મરચાં.
કેવા પ્રકારનું તેલનું તમે વાપરો છો?
તેલ સિંગ તેલ જ યુઝ કરવી છે અહીંયા.
શું કહેવા માંગશો લોકોને?
લોકોને તો એક વખત ટેસ્ટ કરવા આવે એવી અમારી આશા છે બધાની.
તમે કેટલા સમયથી ધંધો કરો છો આમ?
સાત આઠ વર્ષ થઈ ગયા કે જઈ.
ખરેખર જૂના જાણીતા અને રસિકો છે મારુતિ ભજીયાના. ત્યાંના લોકો વિશે આપણે જાણવું. ખરેખર સરસ એવું સ્થળ છે, લોકોએ અવશ્ય મુલાકાત લેવી જોઈએ. મારુતિ ભજીયા હાઉસ, ગજેરા કમ્પાઉન્ડની પાછળ, અવશ્ય એકવાર મુલાકાત લેવા માટે આવો.